અખિલ કચ્છ રાજપૂત કરણી સેના દ્વારા અખિલ ગુજરાત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે. ભુજ ખાતે યોજવામાં આવેલ પત્રકાર પરિષદમાં આ ટુર્નામેન્ટ અંગે માહિતી આપવામાં આવેલ હતી. ટુર્નામેન્ટનું તારીખ 16ના રોજ આ ટુર્નામેન્ટનું ઓપનિંગ કરવામાં આવશે તથા તારીખ 3 એપ્રિલના ફાઇનલ મેચ રમાનાર છે. આ ટુર્નામેન્ટમાં ગુજરાતભરમાંથી 50 જેટલી ટીમો ભાગ લેનાર છે. ફાઇનલ મેચના વિજેતાને ફોર વ્હીલ ગાડી મહારાણી પ્રીતિદેવી અને રાજવી પરિવાર તરફથી આપવામાં આવશે. રનર્સઅપ ટીમને ટુ વ્હીલર્સ આપવામાં આવશે. આ ઉપરાંત અન્ય ઇનામો પણ આપવામાં આવશે.
આ વખતેની ટુર્નામેન્ટની વિશેષતા એ છે કે ગુજરાતભરમાંથી ટીમો આવશે રમવા અને એ બહાને એક એકતાનો આખો મેસેજ હશે. અને આજ સુધી મેચમાં કોઈ કપ પછી વધારે ઇનામ રાખ્યા નથી. અમે ગાડી અને બાઇક રાખી છે, એ પહેલી વાર રાખ્યું છે ક્રિકેટ ટુર્નામેન્ટમાં. આ ટુર્નામેન્ટનો ઉદ્દેશ એ છે કે એ બહાને સમાજના દરેક જિલ્લામાંથી આવીને બધા એક ભેગા થાય, એકાબીજા ઓળખાણ થાય અને એક સંગઠન મજબૂત થાય, એના માટેનો ઉદ્દેશ છે. કુલ 50 ટીમો ભાગ લેશે અને જુબિલી ગ્રાઉન્ડમાં એનું આયોજન રાખવામાં આવ્યું છે અને જે પણ એનો ફંડ વધશે એ અમે કન્યા છાત્રાલયમાં આપશું, એ ઉદ્દેશથી અમે.
મારું નામ જાડેજા માધુબા છે. હું કચ્છ જિલ્લા કરણી સેનાનો અધ્યક્ષ છું. ગુજરાત કરણી સેના તેમજ કચ્છ જિલ્લા કરણી સેના આયોજિત આ નાઇટ ટુર્નામેન્ટનું આયોજન છે, જેમાં 50થી વધારે ટીમો છે અને 22 ટીમો કચ્છની બહારની છે. પાંચ જામનગર છે, રાજકોટ છે, મોરબી છે. જે સારા સારા પ્લેયર છે, આંતરરાષ્ટ્રીય રમેલા, રણજી ટ્રોફીમાં રમેલા, એ આજે અહીંયા કચ્છમાં કાલથી જોવા મળશે. અને બધા ક્યારે પણ કચ્છમાં આવું ફોર વ્હીકલ પહેલી વખત મારા નજરમાં છે અને બાઇક પણ છે. તો આ ટીમમાં આમાં જે કંઈ ફંડ વધશે એ બધું અમારી જે કન્યા છાત્રાલય છે એનામાં આપવામાં આવશે અને બધા ભાઈઓ ભેગા મળી સમાજનું ઉત્થાન થાય, સારું થાય એ માટે આયોજન કરેલ છે.